મારા ભાઈઓ અને બહેનો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો ભાઈ કે ગણેશ ગોંડલ છે એ રાતોરાત મિત્રો ગમન ભુવાજીના ઘરે પહોંચ્યા છે. તમે જોઈ પણ શકો છો મિત્રો, એક બાજુ આપણા ગમન ભુવાજી એ જોરદાર ચા પી રહ્યા છે, તો બીજી બાજુ ગણેશ ગોંડલ સાહેબ રાજા, તમે જુઓ સાહેબ કે આરામથી બાજુમાં બેઠા છે અને એમની બાજુમાં છે ગમન સાંથલ. હવે ગણેશ ગોંડલ તમને ખબર હશે મિત્રો કે લગભગ અમુક જ એવા લોકો હશે કે જે ગણેશ ગોંડલને નહીં ઓળખતા હોય મિત્રો. હા ભાઈ, ગણેશ ગોંડલ હંમેશા માટે ચર્ચામાં રહ્યા છે. એ સારું કામ કરે તો પણ ચર્ચામાં રહે, ખરાબ કામ કરે તો પણ ચર્ચામાં રહે, પરંતુ સાહેબ ચર્ચામાં ચોક્કસ રહ્યા છે. આપણે જોયું છે કે જ્યારે ગમે તેવી પરિસ્થિતિ આવે છે મિત્રો, જ્યારે 3 વર્ષ સુધી જે કોરોના ચાલ્યો હતો મિત્રો, લોકડાઉન પડ્યું હતું, એ કોરોનાની અંદર પણ એમને બહુ સારી એવી મદદ કરી હતી. એટલું જ નહીં પરંતુ જ્યારે ભારેથી ભારે વાવાઝોડા આવતા હોય, અલગ અલગ જાતના વાવાઝોડા, તો જ્યારે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જાય ને ભાઈ, તો એમને પણ જઈને આર્થિક અને બે થકી મદદ કરી છે ભાઈ. તો એ છે ગણેશ ગોંડલ. હવે ગણેશ ગોંડલનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગણેશ ગોંડલ છે એ પહોંચ્યા છે મિત્રો ભુવાજીના ઘરે. તો તમે જોઈ પણ શકો છો મિત્રો કે આ વિડીયો છે જેમાં ભુવાજી ચા પી રહ્યા છે, નાસ્તો કરી રહ્યા છે, જ્યારે એમની બીજી બાજુ ગણેશ ગોંડલ બેઠા છે આરામથી અને મહેફિલ મનાવી રહ્યા છે ચાની. કેમ કે તમને ખબર છે કે આપણે ગુજરાતી છીએ અને ગુજરાતી હોઈએ તો ભાઈ આપણને ગર્વ થાય કે આપણો ચા તો વાલો જ હોય ભાઈ. બધા લોકોને ચા વાલો હોય, કેમ કે ચા પીએ ને ત્યારે ગમે એવું મૂડ આવી જતું હોય છે ભાઈ, પછી ગમે એવો રોગ હોય કે ગમે તે હોય. તો અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેમાં ગણેશ ગોંડલ ભુવાજીની બાજુમાં બેઠા છે, તમે જોઈ પણ શકો છો. તમે શું કહેશો મિત્રો ગણેશ ગોંડલ વિશે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી તમને ખબર છે કે ગણેશ ગોંડલ બહુ એટલે બહુ સારું એવું કામ કરી રહ્યા છે ગુજરાતની અંદર. ગુજરાતની જનતા બહુ સારી રીતે એમને જાણે છે, લોકો એમને સપોર્ટ પણ કરે છે ને સપોર્ટ એ માટે કરે છે કેમ કે તેઓ સારું એવું કામ કરી રહ્યા છે. તો તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.